જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 15મા અધ્યાયના 15મા શ્લોકમાં આપણે જોયું કે ભગવાને વાત કરી હતી કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું બધા જ પ્રાણીઓના હૃદયમાં રહેલો છું અને મત્તઃ સ્મૃતિ જ્ઞાન અપોહનમ ચ, મારે લીધે જ સ્મૃતિ થાય છે, જ્ઞાન થાય છે અને અપોહન થાય છે. ત્યાર પછી ભગવાને વાત કરી કે સર્વેહિ વેદેહિ વેદ્ય, બધા જ વેદો વડે હું જાણવા યોગ્ય છું અને વેદાંતકૃત, હું વેદાંતકૃત છું અને વેદવિદ છું. હવે ભગવાન અહીંયા 16મા શ્લોકની અંદર આ જે પુરુષ છે એમની વાત કરે છે અને હવે 16, 17 અને 18મા શ્લોક સુધી ઉત્તમ પુરુષ, પુરુષોત્તમ સુધીની વાત થશે. એમાં ભગવાન 16મા શ્લોકમાં વાત કરે છે કે દ્વા વિમો પુરુષો લોકે ક્ષરાશ્ચ ક્ષર એવશ્ચ ક્ષરઃ સર્વાણી ભૂતાની કુટસ્થઃ અક્ષર ઉચ્યતે. ઈમો લોકે દ્વા વિમો પુરુષો લોકે, ઈમો લોકે એટલે આ સંસારમાં, ક્ષરઃ ચ અક્ષર એવ દ્વૌ પુરુષો, ક્ષર એટલે કે નાશવંત અને અક્ષર એટલે અક્ષર એટલે કે અવિનાશી. ઈમો દો પુરુષો, એ બે પ્રકારના જ પુરુષો છે અથવા બે પ્રકારના પુરુષો છે. ક્ષરઃ સર્વાણી ભૂતાની, સઘળા પ્રાણીઓના શરીરો અથવા સઘળા પ્રાણીઓ ક્ષરઃ ક્ષર કહેવાય છે, ચ અને કુટસ્થ અક્ષર ઉચ્યતે, જીવાત્મા અવિનાશી કહેવાય છે. કુટસ્થ અક્ષર ઉચ્યતે, અંદર જે બેઠેલો છે, કુટસ્થ છે અથવા જે જીવાત્મા છે તે અક્ષર કહેવાય છે. હવે ભગવાન એવી વાત કરી કે દ્વા વિમો પુરુષો લોકે ક્ષર ક્ષ અક્ષર એવશ્ચ. આ જગતમાં બે વિભાગ પડે છે, એક જળ છે અને બીજું ચેતન છે. એમાં ઇન્દ્રિયો છે, મન છે, બુદ્ધિ છે, શરીર છે, આ બધા જ કેવા છે તો કે જળ છે.
અને એ જે જડ છે એ કેવા છે? તો કે સતત પરિવર્તનશીલ છે અને બીજું નાશ પામનારા છે. અને બીજો જે વિભાગ પડે છે તે છે અવિનાશી. અને એ અવિનાશી એટલે ક્યારેય પરિવર્તન નથી પામતો, નાશ નથી પામતો, એને આપણે જીવાત્મા કહીએ છીએ. હવે એક આપણી સામે પ્રત્યક્ષ દેખાતું શરીર છે અને એક અંદર રહેલો જીવાત્મા છે. ભગવાન શું કહે છે કે આ લોકની અંદર દ્વાવ ઈમૌ પુરુષો, બે પ્રકારના પુરુષો છે. એક પ્રત્યક્ષ દેખાતું શરીર છે તે, જેને ભગવાને એવું કીધું ક્ષરઃ સર્વાણી ભૂતાની, આ જે બધા શરીરો દેખાય છે પ્રાણીઓના તે. હવે આ જે પ્રત્યક્ષ શરીર દેખાય છે એમની અંદર રહેલો જે નથી દેખાતો એવો જીવાત્મા છે, એ જીવાત્માને જ લીધે આપણા શરીરની અંદર જે 10 પ્રકારના પ્રાણવાયુ છે, આપણે જે 14મા શ્લોક વખતે જોયું કે 10એ 10 વાયુઓ છે એ સંચાલન કરે છે અને એમને કારણે શરીરનું સંચાલન થાય છે. જેવો આ જીવાત્મા એ શરીરમાંથી નીકળી જાય છે, શરીરને છોડી દે છે, એ જ સાથે શું થાય છે તો કે શરીર છે એ સડવાનું ચાલુ થઈ જાય છે, શરીરનું સંચાલન બંધ થઈ જાય છે, સડવા લાગે છે. અને લોકો શું કરે છે પછી એમને સળગાવી દે છે અથવા તો દફનાવી દે છે. માટે મહત્વ કોનું છે? તો કે શરીરનું મહત્વ છે જ નહીં, મહત્વ તો જીવાત્માનું છે કે જેમના વિના આ શરીરને સળગાવી દેવામાં આવે છે, દફનાવી દેવામાં આવે છે અથવા તો એ સડવા લાગે છે. એટલે મહત્વની બાબત છે એ અંદર બેઠેલો જીવાત્મા છે. બીજું પંચ મહાભૂત આપણે જે કહીએ છીએ, અગ્નિ છે, પૃથ્વી છે, જળ છે, વાયુ છે, ભૂમિ, આકાશ છે. આ પંચભૂતમાંથી આપણા શરીરો બને છે. વિવિધ પ્રકારના જે કાંઈ પદાર્થો છે એ બધા જ શેમાંથી બને છે? તો કે આ પંચમહાભૂતમાંથી. બીજું તે જળ અને કેવા છે? તો કે નાશવંત છે. આ પંચમહાભૂતમાંથી બનેલા પદાર્થો અને શરીર છે જળ છે અને નાશવંત છે. શરીરના આપણે ત્રણ ભાગ પાડ્યા હતા, આમની પહેલાં પણ આપણે ચર્ચા કરી હતી. એક આપણી નજર સામે જે દેખાય છે તે સ્થૂળ શરીર છે. હવે સ્થૂળ શરીર જે છે તે સ્થૂળ સમષ્ટિ જગત જે છે એ સમષ્ટિ જગત સાથેનું એક અંગ જ છે, એમની સાથે એક જ છે.
સ્થૂળ શરીર એ સ્થૂળ સમષ્ટિ જગત સાથે એક છે. પછી કોણ આવ્યું? પછી સ્થૂળ શરીર પછી આવે સૂક્ષ્મ શરીર. તો સૂક્ષ્મ શરીરમાં આપણે 17 તત્વોનો સમાવેશ કર્યો હતો. એમાં 10 ઇન્દ્રિયો હતી, પછી 5 પ્રાણ હતા અને 2 મન અને બુદ્ધિ. આ 17 તત્વોનું બનેલું જે આ સૂક્ષ્મ શરીર છે, જે આત્મા સાથે બહાર નીકળી અને બીજા શરીરમાં પ્રવેશ કરે અથવા તો એના કર્મોના ફળ ભોગવવા જાય છે. આ સૂક્ષ્મ શરીર સૂક્ષ્મ સમષ્ટિ સાથે એક છે. હવે કોણ આવ્યું? તો કે હવે આવ્યું કારણ શરીર. હવે કારણ શરીરમાં કોનો સમાવેશ આપણે કર્યો હતો? તો કે સ્વભાવ છે, કર્મ સંસ્કાર છે, અજ્ઞાનતા છે, અજ્ઞાન છે, કારણ શરીર છે. આ કારણ શરીર જે છે એ કારણ સમષ્ટિ જગત એટલે કે જે મૂળ પ્રકૃતિ છે એમની સાથે એક છે. એટલે કે સ્થૂળ એ સ્થૂળ સમષ્ટિ સાથે એક, સૂક્ષ્મ છે સૂક્ષ્મ સમષ્ટિ સાથે એક છે અથવા એમાંનું એક છે, અને કારણ છે તે કારણ સમષ્ટિ સાથેનું એક છે. હવે આ નાશવંત હોવાથી ભગવાને એમને ક્ષર નામથી અહીંયા કહેવામાં આવ્યું છે. ભગવાને એમને ક્ષર કીધું છે, કેમ કે આ ત્રણેય કેવા છે? તો કે ત્રણેય શરીર નાશવંત છે, પરિવર્તનશીલ છે અને સતત બદલતા રહે છે, એટલા માટે એ ક્ષર છે. એક રીતે જોઈએ ને તો વ્યષ્ટિ જેવું કોઈ છે જ નહીં. એક સમષ્ટિ સ્થૂળ, સમષ્ટિ સૂક્ષ્મ અને સમષ્ટિ કારણ, એમાંથી સમષ્ટિના કોઈ પણ એક ભાગ સાથે આ જીવાત્મા થોડી વાર માટે એમની સાથેનો સંબંધ બાંધી લે છે અને એ વ્યષ્ટિ બને છે. બાકી વ્યષ્ટિ જેવું તો કોઈ છે જ નહીં. પદાર્થો અને ક્રિયાઓ જે કંઈ થઈ રહી છે એ કોની થઈ રહી છે? જે કંઈ નવા પદાર્થો છે કે ક્રિયાઓ થઈ રહી છે, તો કે એ તો સંપૂર્ણપણે પ્રકૃતિની જ છે. અને તેથી ત્રણેય શરીરની જે કંઈ ક્રિયાઓ છે એ ખરેખર સમષ્ટિમાંથી આવી છે, તો પછી સમષ્ટિ માટે જ હોવી જોઈએ, એ વ્યષ્ટિ માટે ન હોવી જોઈએ. સમગ્ર સંસારમાંથી મળ્યું છે તો સંસાર માટે કાર્ય કરવા જોઈએ, આપણા એકના શરીર માટે ન કરવા જોઈએ. જેનો કદી વિનાશ જ નથી થતો, જે કાયમીને માટે છે, એવો કોણ છે? તો કે એવો આ જીવાત્મા છે. અને એ જીવાત્માનું વાચક અહીંયા શું ભગવાને આપ્યું છે? તો કે એ વાચક માટે ભગવાને અક્ષર શબ્દ આપ્યો છે. બીજું, આ જ અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને એવું કીધું હતું. પહેલા શ્લોકની અંદર ભગવાને અશ્વત્થ વૃક્ષની જે વાત કરી અને ત્રીજા શ્લોકમાં ભગવાને એવું કીધું કે અસંગેન શસ્ત્રે અસંગ શસ્ત્રેન દ્રઢેન છિત્વા, તારે એને દ્રઢ વૈરાગ્ય રૂપી શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ. આ જે સલાહ આપી હતી ભગવાને, આ સંસાર રૂપી વૃક્ષને કાપવાની જે સલાહ આપી હતી, એ સંસાર માટે ભગવાને અહીંયા ક્ષર શબ્દ વાપર્યો છે. બીજું, ભગવાને સાતમા શ્લોકમાં શું કીધું હતું? તો કે મમે વાંસો જીવલોકે જીવભૂત. આ પૃથ્વી, આ લોકની અંદર જે કંઈ બધા જીવભૂતો છે તે મારો જ માત્ર અંશ છે અને એમના માટે ભગવાને અહીં અક્ષર શબ્દ વાપર્યો છે. સંસાર માટે ક્ષર વાપર્યો છે અને જીવાત્મા માટે અક્ષર શબ્દ વાપર્યો છે. હવે ભગવાન અહીંયા શું કહે છે કે ક્ષરઃ સર્વાણી ભૂતાની, ક્ષર બધા જ પ્રાણીઓના શરીર છે એ ક્ષર છે. હવે શરૂઆતમાં જે સંસાર વૃક્ષના સ્વરૂપની ભગવાને વાત કરી અને ત્યાર પછી એ સ્વરૂપને છેદનની જે પ્રેરણા આપી કે તારે આને વૈરાગ્ય રૂપી દ્રઢ શસ્ત્રથી છેદી નાખવું જોઈએ, તેને જ ભગવાને ક્ષર નામથી કહ્યું છે. હવે અહીં ભૂતાની પદ છે ને એ પ્રાણીઓના ત્રણેય શરીરને લાગુ પડે છે, એટલે કે સ્થૂળ શરીરને, સૂક્ષ્મ શરીરને અને કારણ શરીરને લાગુ પડે. કેમ કે તેને નાશવંત બતાવવાનો આમાં પ્રયાસ થયો છે અને આ ત્રણેય છે કેવા છે? તો કે નાશવંત છે. ક્ષરનો અર્થ જ નાશ પામે છે એવો અર્થ થાય છે. બીજું, કુટસ્થ અક્ષર ઉચ્યતે, જે અંદર બેઠો છે એમને કુટસ્થ કહેવાય છે. કુટસ્થ જે અંદર બેઠેલો છે તેને અક્ષર કહેવાય છે. હવે જેણે ભગવાનને પોતાનો અંશ કીધો સાતમા શ્લોકની અંદર કે મમે વાંસો જીવલોકે જીવભૂતમ, એમને જેણે અંશ કીધો છે ને એમના માટે અહીંયા શબ્દ વાપર્યો ભગવાને, અક્ષર શબ્દ વાપર્યો છે. તે ગમે તેટલા શરીર ધારણ કરે, તે ગમે તે લોકમાં જાય, ગમે ત્યાં જાય, ગમે તે શરીર, ગમે તે યોનિની અંદર જાય, પણ એમની અંદર વિકાર ઉત્પન્ન નથી થતો યાર. કેમ કે પરિવર્તન પામવાવાળો છે જ નહીં, અવિનાશી છે, અવિકારી છે, નિર્ગુણ છે, એટલે એમની અંદર વિકાર ઉત્પન્ન નથી થતો. એટલા માટે તો ભગવાને કદાચ એમને કુટસ્થ કીધો હશે. બીજું, ગીતાજીમાં બધી જગ્યાએ જીવાત્મા અને પરમાત્માનું વર્ણન છે ને ત્યાં બધી જગ્યાએ સરખું જ વર્ણન છે, સમાન વર્ણન છે.
એથી બંને માટે એક સરખા વિશેષણો ભગવાને આપ્યા છે. અક્ષર કીધો છે, કુટસ્થ કીધો છે, અવ્યય કીધો છે, એટલે વિશેષણો સમાન પ્રયોજાયા છે. બીજું, સ્વરૂપથી જીવાત્મા છે એ સદા સર્વદા કેવો છે? તો કે નિર્વિકાર છે. જેમ પરમાત્મા અથવા પરમ તત્વ હંમેશને માટે નિર્વિકાર છે, તેમ સ્વરૂપથી આ જીવાત્મા પણ નિર્વિકાર છે. પણ પ્રકૃતિ સાથે પોતે તાદાત્મ્ય બાંધી લીધો, સંબંધ બાંધી લીધો, એમને કારણે શું થયું? એ એમની અંદર ફસાઈ ગયો, સંસારની અંદર ફસાઈ ગયો અને એક નવી સંજ્ઞા એમણે પ્રાપ્ત કરી, જે સંજ્ઞાનું નામ છે જીવ બની ગયો છે. એ જીવ સંજ્ઞા તરીકે ઓળખાય છે. નહીં તો ખરેખર તો તે પરમાત્મા તત્વ જ છે. આ જીવાત્મા છે પરમાત્મા તત્વ જ છે. કેમ કે ખુદ પરમાત્માએ જ અહીંયા સાતમા શ્લોકમાં એમને પોતાના અંશ તરીકે વર્ણવ્યું છે. હવે ભગવાને આ બે પુરુષોની વાત કરી અને હવે પછીના શ્લોકમાં એમનાથી જે અન્ય છે એમની વાત કરે છે. આ બે પુરુષથી જે અન્ય પુરુષોત્તમ છે, જે આપણા અધ્યાયનું નામ છે પુરુષોત્તમ, પુરુષોત્તમ અધ્યાય. આ 15મા અધ્યાય પુરુષોત્તમ યોગ તરીકે ઓળખાય છે. સરસ મજાનો શ્લોક કે દ્વા વિમૌ પુરુષો લોકે ક્ષરાશ્ચ ક્ષર એવશ્ચ ક્ષરઃ સર્વાણી ભૂતાની કુટસ્થો ક્ષર ઉચ્યતે. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.